તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. હું એવી તમને ટ્રેક્ટરની માહિતી આપવાનો છું કે તમારું હાઇડ્રોલિંગ કેમ ખરાબ થાય છે, હાઇડ્રોલિંગનું જે કાંઈ નળીઓ અને ઘણી વસ્તુ એવી હોય છે કે આ પંપ પણ ઘણી વખત ખરાબ થઈ જાય છે. હાઇડ્રોલિક પંપ એનું ખરાબ થવાનું મેન કારણ છે ને મિત્રો, એ આ સસ્તા ઓઇલ છે. હવે મિત્રો, હું પહેલાં તમને આ બ્રાન્ડ બતાવી દઉં. આપણે આ જો આ બ્રાન્ડ એ આપણે લાવ્યા છીએ અને એ આપણા ટ્રેક્ટરનું મેન કારણ એ છે કે આપણે યોગ્ય બ્રાન્ડના ઓઇલ વાપરતા નથી. હવે પહેલી મિત્રો, પહેલી વાત તો તમને એ કરું કે હવે આપણે આ ઓઇલ લાવ્યા શું કરવા અને આના કારણે આપણે કેવા કેવા ખર્ચા થાય છે અને આ ઓઇલના કારણે ખેડૂત એવી ભૂલ કરે કે એક ઓઇલ બદલવાનું હોય કે ઓઇલ નવું નાખવાનું હોય, જેના કારણે થઈને ખેડૂત ગેરેજમાં જઈને 3-3 4-4 હજાર રૂપિયાનો માર પડે છે તેમને. હવે મિત્રો, હું તમને વાત કરું, પહેલાં તો આપણે આ ઓઇલ ખોલીએ અને મિત્રો આ એક બ્રાન્ડ છે એ મિત્રો, હવે એની મોટી મારે વાત કરવી છે આગળની સાઈડ. હું આગળ વિડીયોમાં તમને વાત કરીશ કે આ બ્રાન્ડ છે એ શું છે અને કેમ હું આને નથી માનતો. અને આ ડબલું હમણાં હું એને દુકાને જઈને પાછું ફગાઈ આવવાનો છું, દઈ આવવાનો નથી, એની દુકાનમાં જઈને ઘા કરી આવવાનો છું આ ડબલાનો. હમણે આ ગેર ઓઇલ છે ઈપી 90%, 90 એટલે આ મિત્રો ઈપી ફોર્મ્યુલામાં. હવે આને જઈને આપણે ફગાઈ આવવાનું છે. હવે આની તમે કિંમત જુઓ મિત્રો, જો લાંબી કોઈ માહિતી નહીં, ખાલી એ આ લુબ્રિકેશન મેડ ઇન ઇન્ડિયા, બસ માર્કેટ બાય એટલું જ આપણે આની માહિતી છે. બાકી જો ઓરિજિનલ ઓઇલ હોય તો આમાં ઘણી માહિતી લોકોએ આપેલી હોય, પણ તેમાં તો કાંઈ હોત છે નહીં. ત્યાર પછી આની કિંમત જોવાય મિત્રો, 1631 રૂપિયા અને 5 લીટર, અને મારે ખાલી આવ્યું છે એ 550 રૂપિયામાં. હવે મિત્રો આ ઓઇલ છે તેની 1631 રૂપિયા કિંમત છે, આમાં સાપેલી કિંમત છે અને તે મારે ફક્ત આવ્યું છે 550 રૂપિયામાં. તો હવે આ વસ્તુ ઉપર આપણે વિશ્વાસ કરવો કે નહીં? અને બીજી વાત મિત્રો કે હવે પહેલાં આપણે આની વાત કરી લઈએ. તો આપણે ખેડૂત જે ભૂલ કરે છે ને એ વાત કરું તો પહેલાં આપણે આને ખોલીને હું તમને બધું બતાવી દઉં, જેથી કરીને તમે આવી ભૂલ કરી અને હેરાન ન થાવ. આપણે પહેલાં હરિયો કાઢ્યો અને આને હવે સાફ કરી લઈશું. આપણે છે ને આપણે તળપદી ભાષા જ વાપરશું, બહુ વીઆઈપીમાં નહીં જાય, જેથી કરી અને ખેડૂતોને બધાને સમજાઈ જાય. અને આમ ગેજ પણ અમે કહીએ છીએ કે ભાઈ ગેજ. હવે મિત્રો જો અહીંયા સુધી આપણે ઓઇલ હોય, અહીંયા સુધી હોવું જોઈએ કાયદેસરમાં. તો તમને જો હવે લીટો બતાવે છે અહીંયા સુધી ઓઇલ હોવું જોઈએ. અહીંયા સુધી હોય તો એ ઓછું ગણાય, પણ અહીંયા સુધી હોય તો બહુ માપે ગણાય છે. તો હવે આપણા ટ્રેક્ટરમાં કેટલું છે એ આપણે જોઈ લઈએ પહેલાં.
જુઓ મિત્રો, એટલું છે આપણા ટ્રેક્ટરમાં ઓઇલ કે આનો કે ભાગ પણ બગડીને ન આવ્યો. કાંઈ ન બગડ્યો તો કાંઈ નહીં, પણ કમસે કમ આ ટોબરકું જો બગડ્યું હોત ને તોય મને એમ થાત કે આ ટોબરકું બગડ્યું છે. હવે આના કારણે મિત્રો કેવી કેવી તકલીફો શરૂ થાય છે અને પછી ક્યાં ખેડૂત હેરાન થાય છે એ મારે તમને વાત કરવી છે કે પછી ખેડૂત ક્યાં હેરાન થાય છે. હવે આપણી પાસે આ અત્યારે આ પાવરટેક ટ્રેક્ટર છે, જેને આપણે બેસ્ટ કલર કરેલો છે. અને જો આ જે છે ને મિત્રો, આને સારામાં સારો આપણે જરી કલર કરેલો હતો. જે મોંઘી કાર ફોર વ્હીલરમાં જે કલર આવે ને એ કલર, કારણ કે મિત્રો મને આવા ટ્રેક્ટરોનો ને એવો શોખ વધારે પડતો હોય એટલે મેં આવો કલર આ છે ને અત્યારે ધોયા વગરનું છે, બાકી આ રીતે જરી કલર આખો છે. પણ હવે તો મિત્રો હવે આ રીતનું વસ્તુ થાય એટલે શું થાય ને એની હવે તમને વાત કરું. પહેલાં તો હું સેલેપ મારું એટલે તમને અંદાજ આવે કે જ્યારે આવી વસ્તુ તમારે હારે થાય તો તમારે શું કરવું એમ, બરાબર? જેથી કરીને આપણે જે છેતરાઈ તે ન છેતરાઈ. હવે આપણે આ વાવણીઓ છે, આનો વજન લગભગ 35 મણ જેખો આનો વજન છે. હવે ઓછું ઓઇલ અત્યારે ધારો ને કે હા ઓછું જ છે ને, હવે આપણે આને ઉપાડીએ એટલે એના ઉપરથી તમને અંદાજ આવી જશે કે હવે શું થાય છે. હવે મિત્રો તમે જોયું કે અહીંયા પંપમાં તરત કૂક કરતો અવાજ આવ્યો. હવે એ રીતનો અવાજ આવે એટલે આપણને એમ થાય કે આ પંપમાં તકલીફ છે. અને પાછળ જો આ ઝટકા મારે છે, ક્યારેક ઊંચું કરવામાં, ક્યારેક નીચે બેસાડવામાં. હું તમને નીચે બેસાડી અને બતાવું તો એ ઠામુકો અંદર બેસી જશે. જોજો, જવો, આખું ટ્રેક્ટર હલી જાય. જવો જવો. હવે મિત્રો આ રીતનો આપણે ઊંચો કર્યો. હવે એને પાછો હું નીચે બેહાડું તો જોજો ઠામુકો નીચે બેસી જાય છે, હળવું હળવું નહીં બેસે. અને ઉપડવામાં જ્યારે ટ્રેક્ટર મિત્રો આગળથી સેજ પાળા ઉપર ચડે કે આમ સેજ ઊંચું થાય, ધારો કે અડધો ફૂટ નહીં પણ એનાથી નહીં ઓછો પાળો હોય અને આમ ઊંચું થાય, અને ત્યારે આપણે આને ઊંચો વાવણીઓ ઊંચો કરવાનો હોય અને હાઇડ્રોલિકની દાંડલી આપણે જ્યારે ઊંચી કરીએ ત્યારે વાવણીઓ ઊંચો થવામાં વાર લાગે અને આગળ પંપમાં અવાજ આવવા મળે. જો અહીંયા પંપમાં અવાજ આવવા મળે અહીંયા. એટલે હવે હું પહેલાં તો આ ઉતારી નાખું, ટ્રેક્ટર બંધ કરી દઉં એટલે તમને મારી વાત થોડી સમજાય.
હવે મિત્રો આ પંપમાં અવાજ આવે ક્રૂક ક્રૂક એ રીતનો. ત્યાર પછી વાવણીઓ ઊંચો થવામાં જ્યારે કેવરાવે, વાવણીઓ હોય કે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ પાછળ કટર હોય, પ્લાવ હોય એટલે કે સવડા હોય, કોઈ પણ વસ્તુ હોય, જ્યારે ટ્રેક્ટર સહેજ આગળથી ઊંચું થાય અને આ પાછળની જે વસ્તુ હોય તે તાત્કાલિક ઊંચી ન થાય, એટલે ખેડૂત તરત વિચારે કે પંપમાં ખામી હશે ને આમાં ખામી હશે ને આમ કરે અને સીધા ગેરેજવાળાને કારીગરને બોલાવી લે. એટલે કારીગર આવીને ગેસ જોવે, એ ગેસ જોવે એટલે એને અંદાજ આવી જાય કે ભાઈ આમાં શું હશે. ટ્રેક્ટર શરૂ કરો ને મિત્રો એટલે તરત તમને ખબર પડી જાય કે ક્યાં ખામી છે. હવે ત્યારે મિત્રો શું થાય છે, કારીગર બહારથી આવે એનો 1000 રૂપિયા તો એ પહેલાં ભાડું લઈ લે. ત્યાર પછી આવીને એ થોડુંક પંપ અહીંયા થોડુંક ખોલે ને જો આ નળિયું બેગ ખોલે ને પછી ફિલ્ટર, જે ફિલ્ટર ખોંદે એટલે ખોલે એટલે એમ કે ભાઈ તમારું ફિલ્ટર સંધાઈ ગયું છે ને ઓઇલ ઘટી ગયું છે ને હવે ઓઇલ લાવો ને ફિલ્ટર એક બદલાઈ નાખે અને ટ્રેક્ટર આપણું કરી દે શરૂ. એટલે આપણને એમ થાય કે ભાઈ કારીગર આવી ગયા ને આપણું કામ થઈ ગયું. હવે 1000 રૂપિયાની એ તો મજૂરી લાગે. ત્યાર પછી હાલો ફિલ્ટર ને ઓઇલ તો આપણે અમથું લાવવું પડે. પણ મિત્રો જ્યારે આવી વસ્તુ બને ને ત્યારે તમારે બે કામ કરવાના છે. જ્યારે તમારો પંપ બોલવા મળે અથવા ઊંચું આપણે હાઇડ્રોલિક ઊંચું લેવામાં જ્યારે તમને તકલીફ પડે ત્યારે આપણે બે કામ કરવાના છે. પહેલું તો ઓઇલ તપાસવાનું છે. જો ઓઇલમાં ખામી હોય ને એ જે મેં તમને ગેજ એટલે કે હરિયો બતાવ્યો એ માપ કરતાં ઓછું ઓઇલ હોય તો બજારમાંથી સારું ક્વોલિટી, સારી ક્વોલિટીનું 1000થી 1100 1200 રૂપિયાની આજુબાજુની કિંમતનું સારું એસપી જેવી કંપનીનું ઓઇલ લાવી અને તમારે નાખવું જોઈએ. આવું સારું બ્રાન્ડની વસ્તુ નાખતા નહીં મિત્રો. હવે આ કંપનીવાળાને પાસે આ વિડીયો જશે કે બીજા ખેડૂત, કારણ કે સારા વિડીયો હોય એટલે ખેડૂત શેર કરે. હવે આ કંપનીવાળા પાસે જશે એટલે આપણને તકલીફ તો પડશે જ, પણ કોઈ વાંધો નહીં. જ્યારે 1600 રૂપિયાની પ્રિન્ટો મારેલી હોય ને જ્યારે 550માં આપણને આપતા હોય ને એટલે મિત્રો માની લેવું કે આ દુકાનવાળો ક્ષેત્રે છે અને આ ઓઇલવાળો ક્ષેત્રે છે. હવે મિત્રો એક વાત હું તમને કરું કે 1600 રૂપિયાની પ્રિન્ટ ધારો એની 1600 સમથિંગ છે. હવે 1601 રૂપિયાની પ્રિન્ટ 550માં મને આપ્યું તો એમાંથી દુકાનવાળા શું કમાણા, કંપનીવાળા શું કમાય, આ ડબલાનું, એ ભાડાનું, આ બધી વસ્તુ ક્યાં પહોંચે? તો એને પોહાણ પડે. એટલે માનવાનું કે એને પોહાણ પડે જે વસ્તુ સસ્તી દેવી એ ખેડૂતને આગળના ટાઈમે મોંઘી પડે. અને આવા ડુપ્લિકેટ ઓઇલના કારણે પછી આવા પંપના ખર્ચા આવે, પંપ જાય, નવા નખાવા પડે, હાઇડ્રોલિક કેવરાવે, અંદરના ઘણી તકલીફો પડે મિત્રો.
જે કારીગરો હોય, જે ખેડૂત હોય, જે સમજદાર હોય તે આ વસ્તુ મારી વાત જાણી શકશે. બાકી તો ઘણા કોમેન્ટો પણ એની રીતે કરશે, પણ જે ખેડૂત છે ખરેખર ટ્રેક્ટર 20-20 25-25 વર્ષથી હાંકે છે એને આ વસ્તુના અનુભવ હશે. નવા ડ્રાઈવરોને કે નવા ખેડૂએ જેને નવા ટ્રેક્ટર લાવ્યા છે એ લોકોને આના અનુભવ ના પણ હોય. પણ કોઈ વાંધો નહીં મિત્રો, હવે આ ડુપ્લિકેટ ઓઇલ જોજો તમે, અને આવું ડુપ્લિકેટ બજારમાંથી લાવીને તમારા ટ્રેક્ટરને હાંકતા નહીં. જેમ આપણે આડેધડ નથી ખાતા એમ આપણા ટ્રેક્ટર જો સારા હોય ને મિત્રો તો આપણા ખિસ્સા ખર્ચ ઘટે. કારણ કે એગ્રોવાળાને બધા આપણને લૂંટે જ છે, પણ એમાં આપણે પોતે ન લૂંટાવવું એનું ઘણી વસ્તુમાં આપણે ધ્યાન રાખવી જોઈએ. બસ આ જ વાત કરવાની હતી કે ભાઈ આવી તકલીફ થાય તો આવી વસ્તુમાં તમારે થોડું ધ્યાન દોરવું. ત્યાર પછી મિત્રો આપણે ઓરિજિનલ ઓઇલની લિંક આપણા આ ડિસ્ક્રિપ્શનમાં નીચે પણ આપેલી છે અને અહીંયા સાઈડમાં પણ દેખાય છે. ત્યાં જઈને તમે ઓનલાઈન પણ તમે ફ્લિપકાર્ટ જેવા જે મોટી વેબસાઇટો છે તેમના ઉપરથી મગાવી શકશો અને તમને ઓરિજિનલ ત્યાંથી મળશે ને થોડું ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે. આ સાથે મિત્રો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન. અને તમારા આજુબાજુના ખેડૂતોને આ વિડીયો શેર કરજો, જેથી કરી એ લોકોને પણ ખબર પડે કે ભાઈ આવા નાના નાના પ્રશ્નો હોય તો કારીગરોને બોલાવી અને 1000-1500 રૂપિયા તેમને મહેનતાણું મજૂરી જો એ લે, કારણ કે એ બહુ દૂરથી આવે ને કારીગર હોય એટલે તમને ખબર છે કે અત્યારનો સમય કારીગરાઈનો છે, એટલે કારીગર હોય એટલે 3 ગણા રૂપિયા લેવાનો છે. 100 રૂપિયાનું પેટ્રોલ બળતું હોય તો એ 500 રૂપિયા એના લે, દીની દાડે 1000 રૂપિયા લે, એમ કરીને 1500 રૂપિયા આપણી પાસેથી લઈ લેતો હોય છે. પણ જો આવા નાના નાના પ્રશ્નો હોય, પંપ ઘાસતો હોય, હાઇડ્રોલિક ધીરે ધીરે નીચે બેસી જતું હોય કે પછી ઊંચું થવામાં જ્યારે ટ્રેક્ટર આગળથી સહેજ ઊંચું હોય ત્યારે હાઇડ્રોલિક ઊંચું થવામાં કેવરાવતું હોય તો આ ઓઇલનો પ્રશ્ન હોય, ફિલ્ટરનો પ્રશ્ન, સંધાણું હોય તો પણ એ પ્રશ્ન હોય. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમારો ખિસ્સા ખર્ચ થોડો ઓછો થાય. આ સાથે ખેડૂત મિત્રો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન.